તો શેઠ, આ ગવારનો ભાવ છે?
ગુવાર 75 રૂપિયા.
75 રૂપિયા કિલોનો ભાવ.
કિલોના.
જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, અત્યારે હું છું તળાજા માર્કેટિંગ યાર્ડમાં અને આપણે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. ચાલો અને વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા ઘણું બધું શાકભાજી છે, તો ચાલો આપણે ભાવ જાણીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે, તો આપણે બધાના ભાવ પૂછીશું. તો શેઠ, આ દેશી ટમેટાનો શું ભાવ છે?
દેશી ટમેટા 30 રૂપિયાના કિલો.
30 રૂપિયાના કિલો. પછી આ પપૈયા છે તો એનો?
મંદી, 7 રૂપિયા કિલો.
મંદી છે, 7 રૂપિયાના કિલો. ને અહીંયા રીંગણા છે, તો એના પણ ભાવ પૂછીએ.
રીંગણા ઈ 80 રૂપિયા મંદી.
80 રૂપિયાના કિલો મિત્રો. પછી અહીંયા ભીંડો છે, તો ભીંડામાં શું ભાવ છે?
ભીંડો 40 રૂપિયા.
40 રૂપિયાનો કિલો. પછી અહીંયા ગવાર પણ છે, તો એનો પણ ભાવ પૂછીએ આપણે. ગવારનો ભાવ છે?
ઈ 90 રૂપિયા.
90 રૂપિયાના કિલો. પછી અહીંયા વાલોર છે, તો એનો ભાવ છે?
વાલોર 60 રૂપિયા, તુર 70 રૂપિયા.
વાલોર 60 ને તુર 70 રૂપિયા. પછી અહીંયા ફ્લાવર છે.
50 રૂપિયા એક નંબર.
50 રૂપિયા, 50 રૂપિયા કિલો મિત્રો ભાવ છે. અને બીજું તો અહીંયા મેથી છે, તો મેથીનો ભાવ છે?
મેથી 8 રૂપિયાની જોડી.
8 રૂપિયાની જોડી. હાલો, આભાર તમારો. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. તો મિત્રો, અહીંયા ચોળા છે, તો એનો પણ ભાવ પૂછીએ. સર, ચોળાનો ભાવ શું છે?
60 રૂપિયા.
60 રૂપિયાના કિલો. ને ઓળાના રીંગણા છે, તો એનો પણ ભાવ પૂછીએ. ઓળાના રીંગણાનો ભાવ?
ઓળાના રીંગણા ઈ 70.
70 રૂપિયાના કિલો. તો મિત્રો, આવા કંઈક ભાવ છે ને ચાલો આપણે આગળ વધીએ. મિત્રો, જોઈ શકો તમે, અહીંયા રીંગણાની હરાજી થાય છે. ચાલો આપણે જઈએ.
66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ. માલ એક નંબર હો, ઓલા કરતા. 66 રૂપિયા, 67, 68, 68 રૂપિયા, 68 રૂપિયા ભાઈ, 68 રૂપિયા ભાઈ, ખાલી દાદભાઈ.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ડીકેમાં, તો ચાલો આપણે ભાવ પૂછીએ. લીલા વટાણા છે.
5 નંબર તમારી પાસે છે ને?
શેઠ, લીલા વટાણાનો ભાવ છે?
70 રૂપિયા.
70 રૂપિયા. તો મિત્રો, 70 રૂપિયાના કિલો છે. પછી અહીંયા ખીરા કાકડી, એનો ભાવ છે?
40 રૂપિયા.
40 રૂપિયા ખીરા કાકડીનો. પછી આપણે અમે આદુ પડ્યું, તો આદુનો ભાવ છે?
આદુ 70 રૂપિયા.
70 રૂપિયા. પછી મિત્રો, અહીંયા મરચી છે, તો મરચીનો ભાવ છે?
મરચી 60 રૂપિયા.
60 રૂપિયા. તો મિત્રો, આવા કંઈક ભાવ છે અને અહીંયા કંઈક, તો મિત્રો, અહીંયા બોલર મરચા પડ્યા છે.
બાપુ બેઠા.
છે, ભોલર મરચાનો ભાવ છે? 50 રૂપિયા. તો મિત્રો, હવે કંઈક ભાવ છે ને ચાલો આપણે આગળ વધીએ.
ભાવ
68 રૂપિયા.
તો મિત્રો, આ રીંગણા 68 રૂપિયાના કિલો ગયા છે. તો મિત્રો, અહીંયા ટમેટાની ગાડી ઉતરે, જોઈ શકો તમને. ચાલો આપણે ટમેટાના ભાવ પૂછીએ. છે, ટમેટાનો ભાવ શું છે?
ટમેટા 35.
35 રૂપિયા. તો મિત્રો, 35 રૂપિયાનો ભાવ છે કિલોનો. અને ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, રીંગણા અહીંયા છે, રીંગણાની રજી થાય છે, જોઈ શકો તમે.
60 રૂપિયા ભૂપતભાઈ, લાઈનમાં છે, ઝપટ જ હોય એક રૂપિયા 62, 63, 64, 65, 60, 68, 70, 70 રૂપિયા. આના આ માખણીયાના છે. 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 71 રૂપિયા ભાઈ, ખાલી રીંગણાના 71 રૂપિયા ભાઈ.
તો મિત્રો, જોઈ શકો તમે, અહીંયા ટમેટા છે, પરદેશી છે અને દેશી પણ છે. ચાલો આપણે બંનેના ભાવ પૂછીએ. તો શેઠ, આપણે આ ટમેટાનો ભાવ છે?
એના 45, આના 35, આના 15.
આના 35. તો મિત્રો, દેશી ટમેટાના 35 છે અને આના 45 રૂપિયા છે. આ લીંબુ છે તો એનો શું ભાવ છે?
લીંબુ 30 રૂપિયા.
30 રૂપિયા.
કોથમરી 10 રૂપિયા.
અને કોથમરી 10 રૂપિયા.
કોબી 15 રૂપિયા.
કોબીનો ભાવ 15 રૂપિયા.
બધો ભાવ ઘટી ગયો છે.
બધામાં ભાવ ઘટાડો છે. તો મિત્રો, આવા કંઈક ભાવ છે ને ચાલો આપણે આગળ વધીએ.
72, 73, 74, 75, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા દાદભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, ખાલી 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, દાદભાઈ આપો બીજું બેન.
તો મિત્રો, રીંગણા 75 રૂપિયા કિલો ગયા છે. તો મિત્રો, જોઈ શકો તમે, અહીંયા પણ ઘણું બધું શાકભાજી છે. તો ચાલો આપણે બધાના ભાવ પૂછીશું અને જાણીશું.
2 રૂપિયા ચલો ભાવ એમાં.
અહીંયા તુરિયા છે તો તુરિયાનો ભાવ પૂછે. શેઠ, તુરિયાનો ભાવ શું છે?
તુરિયામાં 55 થી 60 રૂપિયાનો ભાવ.
55થી 60 રૂપિયાના કિલો. ને આ ચોળી તો એનો ભાવ?
ચોળીમાં 60 રૂપિયા.
60 રૂપિયા. પછી અહીંયા તુવેર છે તો?
તુરિયામાં 60 રૂપિયા, ઓલામાં 55 રૂપિયા.
તુવેરનો ભાવ છે?
તુવેરમાં 100 રૂપિયા, 90 રૂપિયા, બે ભાવની છે.
100થી 90 રૂપિયા. પછી અહીંયા દેશી કોબી છે તો એનો શું ભાવ છે?
20થી 22 રૂપિયા.
20થી 22 રૂપિયા.
વાલરમાં 80.
પછી અહીંયા વાલોળ છે તો વાલોળનો ભાવ?
વાલરમાં 70 રૂપિયા.
70 રૂપિયા. પછી દેશી ટમેટા છે તો એનો ભાવ છે?
દેશી ટમેટામાં 35થી 40 રૂપિયા.
35થી 40 રૂપિયા.
જેવા ટમેટા એવો ભાવ.
છ માલ એવા ભાવ, બરોબર. પછી દૂધી છે એનો ભાવ?
દૂધીમાં 15 રૂપિયા, 20 રૂપિયા, બે ભાવની છે.
15થી 20 રૂપિયા બે ભાવની. તો મિત્રો, હવે કંઈક ભાવ છે અને ચાલો આપણે આગળ વધીએ.
15 કિલો લઈ લો, 15 15 કિલો.
64 રૂપિયા, 64 રૂપિયા, 64 રૂપિયા ભાઈ, ખાલી 64 રૂપિયા ભાઈ, ખાલી 64 રૂપિયા ભાઈ, ખાલી 64 રૂપિયા ભાઈ, ખાલી 64 રૂપિયા ભાઈ, ધોળા રીંગણાના 64 રૂપિયા ભાઈ, 64 રૂપિયા ભાઈ, ખાલી 64 રૂપિયા ભાઈ, ખાલી 64 રૂપિયા ભાઈ લો, ખાલી 64 રૂપિયા ભાઈ, 64 રૂપિયા દાદભાઈ, ધોળા રીંગણા 64 રૂપિયા ભાઈ, દાદભાઈ 64 રૂપિયા, શિવબેન દાદભાઈ 64 રૂપિયા, 64 રૂપિયા. ધોળા કોને લેવા ભાઈ? એટલે એ 64 રૂપિયા.
કલર નહીં રહેતો.
હે?
એનો કલર વિખાઈ જાય છે.
કલર તો તારો ના વિખાઈ ગયો. આમાં મારી ક્યાં વાત કરે? કલરની વાત કરે. આ વાત તને કાચમાં જો જ ખબર પડે કે તારો ને મારો કલર કેવો છે એમ. હા એમ. 64 રૂપિયા ભાઈ, ખાલી 64 રૂપિયા ભાઈ, એક જ છે જોડી. 62, 60, 68, 69, 70, 70 રૂપિયા દાદુભાઈ, 70 રૂપિયા આપો ભાઈ. હાલો કાપો.
તો મિત્રો, રીંગણા 70 રૂપિયા કિલો ગયા છે.
તો મિત્રો, આ રીંગણામાં હરાજી ચાલુ છે, જોઈ શકો તમે.
રૂપિયા ખાલી 70 રૂપિયા ભાઈ. 71 રૂપિયા, 72, 73, 74, 75, 76, 78, 79, 80. ઊભું જ લેવાનું, ભાગવાનું નહીં, ચોખવટી બસ. 80 રૂપિયા, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા. એ ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા દાદુભાઈ. હા, એ ના જોવે આપણે તો. હે, 80 રૂપિયા દાદુભાઈ. હાલો ઉપાડો.
તો મિત્રો, આ રીંગણા 80 રૂપિયા કિલો ગયા છે. તો મિત્રો, જોઈ શકો તમે, અહીંયા મકાઈ છે અને બીજું બધું શાકભાજી છે. ચાલો આપણે ભાવ પૂછીએ. મકાઈ છે તો આપણે એનો ભાવ પૂછીએ. ચાલો
હવે
શેઠ, મકાઈનો ભાવ શું છે? અને મકાઈ પડી છે તો
મકાઈ છે ને 2 નંબર છે, 8 થી 10 2 નંબર છે,
8થી 10 રૂપિયા. તો પછી અહીંયા લીંબુ પડ્યા તો લીંબુનો ભાવ 10થી 12 રૂપિયા.
10 થી 12.
માલ પ્રમાણે, માલ પ્રમાણે, માલ પ્રમાણે એમ સારો માલ એટલે સારો ભાવ.
હે હા, માલ પ્રમાણે ભાવ.
પછી અહીંયા સીબડા પડ્યા તો સીબડાનો ભાવ શું છે?
સીબડા 20 થી 25 રૂપિયા,
20થી 25 રૂપિયા. એટલે આભાર તમારો. આપણે મિત્રો આગળ વધીએ. તો મિત્રો, દેશી ટમેટા છે તો એના ભાવ પૂછીએ. પછી દેશી ટમેટાનો ભાવ શું છે?
ટમેટાના 20 થી 25 રૂપિયા.
20થી 25 રૂપિયા. આભાર તમારો. ચલો મિત્રો, આપણે આગળ વધીએ. તો મિત્રો, આપણે ગુરુકૃપા ટ્રેડિંગમાં આવી ગયા છીએ. ચાલો આપણે ભાવ પૂછીએ બધા શાકભાજીના. ઘણું બધું શાકભાજી છે, જોઈ શકો તમે. મિત્રો, ચપટી છે તો ચપટીના ભાવ પૂછીએ. શેઠ, ચપટીનો ભાવ શું છે?
100 રૂપિયા ખાલી, 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા લેવા.
100 રૂપિયાની કિલો. પછી અહીંયા કોથમરી છે દેશી, તો એનો
કોથમરી 10 રૂપિયા, 10 રૂપિયા ખાલી દેશીના 10 રૂપિયા.
10 રૂપિયાની કિલો. પછી અહીંયા ચોળી છે અને વાલોળ પણ છે. તો ચોળીનો ભાવ?
70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા.
પછી વાલોર,
વાલોના 70 રૂપિયા.
ચોળી વાલોળ બંનેના 70 રૂપિયા છે મિત્રો. ને ચાલો આપણે આગળ જોઈએ. અહીંયા ફ્લાવર છે, જોઈ શકો તમે. પછી આ ફ્લાવરનો ભાવ છે 50 રૂપિયા.
ફુલાવર 50 રૂપિયા, 50 રૂપિયા ખાલી ફુલાવરમાં 50 રૂપિયા. દૂધીમાં 20 રૂપિયા, દૂધી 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 20 રૂપિયા.
કેટલા દૂધી? 20 રૂપિયા.
હા, કોબીમાં 20 રૂપિયા, કોબી કોબી એક નંબર કોબી 20 રૂપિયા, 20.
પછી કોબીમાં ભાવ 20 રૂપિયા. તો મિત્રો, આવા કંઈક ભાવ છે. અને ચાલો આપણે હવે આગળ વધીએ. તો મિત્રો, અહીંયા પણ ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે બધાના ભાવ જાણીએ શું છે. તો મિત્રો, અહીંયા લસણ છે લીલું, તો એનો ભાવ પૂછીએ. લસણનો ભાવ શું છે?
લસણ 100 કિલો.
100 રૂપિયાનો કિલો.
એક નંબર ક્વોલિટી જ આવે.
પછી અહીંયા ઓળાના રીંગણા, તો એનો ભાવ
65 70.
65થી 70 રૂપિયાનો ભાવ છે. અને અહીંયા ગવાર છે તો ગવાર પણ ભાવ પૂછીએ આપણે. ગવારનો ભાવ 80 રૂપિયાનો ભાવ ગવારનો.
80 રૂપિયા ગુવાર 80.
પછી મિત્રો, અહીંયા વાલોળ છે, જોઈ શકો તમે ઘણી બધી.
શેઠ, વાલોનો ભાવ?
વાલો 60 રૂપિયા.
60 રૂપિયાનો ભાવ છે વાલોરનો. ને બીજું તો અહીંયા આપણે તુવેર છે, તો તુવેરનો પણ ભાવ પૂછીએ. શેઠ, તુવેરનો ભાવ શું છે?
તુવેરો 80 રૂપિયા.
80 રૂપિયા. પછી અહીંયા દેશી કોબી મિત્રો છે, જોઈ શકો તમે. તો દેશી કોબીનો?
આવડી આ 27, 28 રૂપિયા.
27થી 28 રૂપિયાની કિલો.
ઓલાને કે ને 50 રૂપિયામાં એને બી.
પછી અહીંયા તુરિયા પણ છે, તો તુરિયાનો પણ ભાવ પૂછીએ.
50 રૂપિયા અને બી ઓલી.
તો શેઠ, તુરિયાનો ભાવ શું છે?
તુરિયા 50, 55, 60.
50, 55થી 60. પછી અહીંયા દૂધી છે, તો દૂધીનો ભાવ?
20 રૂપિયા આવડી.
20 રૂપિયા. અહીંયા ફ્લાવર પણ છે, તો ફ્લાવરનો પણ ભાવ પૂછીએ.
20ના કિલા.
તો શેઠ, ફ્લાવરનો ભાવ છે?
ફુલાવર 50, 60 રૂપિયા જેવો.
50થી 60 રૂપિયા જેવો માલ લેવા ભાવ. તો મિત્રો, આવા કંઈક ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને બીજા શાકભાજીનો ભાવ પૂછીએ. તો મિત્રો, અહીંયા પણ ઘણું બધું શાકભાજી છે, ચાલો આપણે એના ભાવ પૂછીએ.
હાલો તો ભાઈ કોનું?
તો મિત્રો, આપણે કારેલાના ભાવ પૂછીએ. તો શેઠ, કારેલાના ભાવ શું છે?
કાલના 50 રૂપિયા.
50 રૂપિયા. પછી ઓલી વાલોર છે, એનો ભાવ?
હાલો 70.
70 રૂપિયા. અહીંયા ફ્લાવર છે, ફ્લાવર પડ્યું, એનો ભાવ છે?
ફુલાવર 50.
50 રૂપિયા. પછી અહીંયા રીંગણા છે, તો રીંગણાનો ભાવ?
રીંગણા 60.
60 રૂપિયા. તો મિત્રો, હવે કંઈક ભાવ છે.
આપણે કેટલા કિલો છે?
અને અહીંયા એક મિનિટ ઉભા રહેજો. મૂળા પણ છે, તો મૂળાનો પણ ભાવ પૂછીએ. મૂળાનો ભાવ શું છે?
15થી 20 રૂપિયા.
15થી 20 રૂપિયા. તો મિત્રો, 15થી 20 રૂપિયા ભાવ છે મૂળાનો. તો મિત્રો, અહીંયા લીંબુ છે, તો લીંબુનો ભાવ પૂછીએ.
હજી હાથમાં આપવાના છે.
શેઠ, લીંબુનો ભાવ શું છે?
લીંબુ આજે 10 થી લઈને 15, 20 રૂપિયા.
તો મિત્રો, 10થી 15થી 20 રૂપિયાનો ભાવ છે લીંબુનો. ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, અહીંયા મરચી છે, કોથમરી છે અને આદુ પણ છે. ચાલો એના ભાવ પૂછીએ આપણે. તો શેઠ, આદુનો ભાવ છે?
આજુ 60 રૂપિયા. કોથમરી 10 રૂપિયા.
60 રૂપિયા. કોથમરી 10 રૂપિયા. ને મરચી પડી, મરચીનો ભાવ છે? મરચીનો ભાવ છે?
મરચી 70 રૂપિયા.
70 રૂપિયા. તો મિત્રો, આવા કંઈક ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, અહીંયા પણ ઘણું બધું શાકભાજી છે, લીલું લસણ છે અને તો ચાલો આપણે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. તો મિત્રો, પહેલાં આપણે દેશી લસણ છે, તો એનો ભાવ પૂછીએ. એક મિનિટ શેઠ, ઓલા દેશી લસણનો ભાવ છે?
દેશી લસણ 60થી 70.
60થી 70. પછી આ ચોળી એનો ભાવ?
સોળે 60થી 70.
એનો પણ 60થી 70 રૂપિયા, બરોબર.
મારો વિડીયો આવે કરે.
પછી આ ગવારનો ભાવ છે?
મારો ક્યાં? તમારા 60, 70.
60થી 70 એનો. તો મિત્રો, આવા કંઈક ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, અહીંયા પાલકની ભાજી છે, તો ચાલો એના ભાવ પૂછીએ. પછી પાલકની ભાજીનો ભાવ છે?
5 રૂપિયાની જોડી.
તો મિત્રો, 5 રૂપિયાની જોડીનો ભાવ છે, જોઈ શકો તમે પાલકની ભાજી. તો ચાલો આપણે આગળ વધીએ.
તો મિત્રો, અહીંયા ઓળાના રીંગણા છે, પછી લીંબુ છે અને દેશી ટમેટા પણ છે. તો ચાલો એના ભાવ પૂછીએ. પછી ઓળાના રીંગણાનો ભાવ છે?
60 રૂપિયા, 60.
60 રૂપિયા. પછી લીંબુ પડ્યા એનો ભાવ?
હે?
લીંબુ
15-20 રૂપિયા.
અને પછી આપણે દેશી ટમેટા છે તેનો ભાવ?
25 રૂપિયા.
25 રૂપિયા. તો મિત્રો, આવો કંઈક ભાવ છે ને ચાલો આપણે હવે આગળ વધીએ.
કોથમીર 10-15.
કોથમરીમાં 10થી 15 રૂપિયા.
હા.
હાલો, આભાર તમારો. તો મિત્રો, અહીંયા જોઈ શકો તમે, ગવાર છે, દૂધી છે અને કાચા કેળા છે અને દેશી લસણ પણ છે. ચાલો આપણે એના ભાવ પૂછીએ. તો શેઠ, આ ગવારનો ભાવ છે?
ગુવાર 75 રૂપિયા કિલોના.
75 રૂપિયા કિલોનો ભાવ. પછી અહીંયા દૂધી છે તો દૂધીનો ભાવ છે?
દૂધી 18થી 15માં ગઈ.
18થી 15 રૂપિયાની કિલો. ને અમે દેશી લસણ છે તો એનો ભાવ?
દેશી લસણ 70 રૂપિયા.
70 રૂપિયા. અને અહીંયા કાચા કેળા એનો ભાવ?
કાચા કેળા 10થી 15 રૂપિયા.
10થી 15 રૂપિયા. તો મિત્રો, હવે કંઈક ભાવ છે. તો ચાલો હવે આપણે આગળ વધીએ.
માલ દો.
તો મિત્રો, જોઈ શકો તમે, રીંગણા છે અને એની હરાજી થાય છે.
65, 66, 67, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા, 72 રૂપિયા પરવીનભાઈ, 72, 72 નહીં મળે, ઓર્ડર છે તારે. 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા જાવ દો ભાઈ. હવે 72 રૂપિયા મીડિયમમાં. 73, એ પહેલા નાખે ક્યાં મશીન દીકરો છે. 73, 74, 75, 75, 75, 75, 76, 77. એને નથી મળ્યા તો શું કરવાનું? 77, 78, કરો 80, 79, હાલો 80, 80 રૂપિયા. હાલો ભાઈ જાઓ દો 80 રૂપિયા. હવે તારી ઈચ્છા છે 80 રૂપિયા, 80 એના 80 રૂપિયા મીડિયમમાં 80. હાલે ભાઈ તારે રહેવું શુભમ. હાલો ભાઈ બાંધજો 80 રૂપિયા.
તો મિત્રો, રીંગણા 80 રૂપિયા કિલો ગયા છે.
હવે ઓળો બોલો ઓળો.
તો મિત્રો, જોઈ શકો અહીંયા બટાટા છે, તો બટાટાનો હોલસેલ ભાવ આપણે જાણીશું. તો શેઠ, બટાટાનો ભાવ છે?
બટેટામાં લોકલ બટેટામાં સુપર બટેટા વીઆઈપી 30 રૂપિયા કિલો. પછી આપણી પાસે નવ આવી ગયા છે.
નવા બટાટા પણ છે.
આ નવા બટેટા 1100 રૂપિયાનો કટ્ટો હોલસેલ ભાવમાં આપી દેવાનો. 1000 રૂપિયા સ્કીમ વાળા બટેટા છે.
1100 રૂપિયાનો કટ્ટો.
રાજકોટિયા ટ્રેડિંગ.
રાજકોટિયા ટ્રેડિંગ, બરોબર. તો મિત્રો, હવે કંઈક બટાટાના ભાવ છે ને ડુંગળીના ભાવ છે?
ડુંગળી 11 10 રૂપિયા કિલો આવશે.
10 રૂપિયા કિલો. આભાર તમારો. ચલો મિત્રો, આપણે આગળ વધીએ. તો મિત્રો, જોઈ શકો અહીંયા બટેટા છે ને ચાલો એનો ભાવ પૂછીએ. તો છે બટાટાનો ભાવ છે? 35 રૂપિયા. તો મિત્રો, 35 રૂપિયાનો ભાવ છે બટાટાનો. સુપર માલ. તો મિત્રો, કોથમરી છે, તો ચાલો એના ભાવ પૂછીએ. કોથમરીનો ભાવ છે? 10 રૂપિયાની કિલો. તો મિત્રો, 10 રૂપિયાની કિલો કોથમરી છે.